કચ્છ જિલ્લા ટીમ દ્વારા ત્રેવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત રાજ્ય વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કિશોર સિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ કચ્છ જિલ્લા ટીમ દ્વારા ત્રેવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં માં કિસાનો સાથે મળીને એમના જીવન અને કાર્યો તથા એમની સમસ્યાઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને વિવિધ પ્રકારની યોજનાઓ અને યુ એન એચ આરસી સમિતિના સેવાકીય કાર્યો અંગે જાણકારી આપવામાં આવી હતી અને બાદમાં એમના દેશ પ્રત્યેના સમર્પણ અને યોગદાન તથા એમના ધૈર્યની કદર રૂપે સમિતિ દ્વારા સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા

વિનોદ સાધુ આજ કિસાન દિવસ નિમિત્તે અમને યુ એન દ્વારા સન્માન પત્ર દ્વારા સન્માનપત્ર આપવામાં આવ્યું છે જે જેની અમને બહુ ખુશી છે અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ અને તે બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ જય જવાન જય